નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો જોઈએ ધોરણ ૫ પર્યાવરણ વિષયમાં એકમ નંબર 12, જો આ ખૂટી જાય તો. અહીંયા આપ્યું છે બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે 18 કિલોમીટર દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. અબ્રાહમ, કે જે સાયકલ ગણતો હતો, તે ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાંબી લાઈનો જોઈ શકતા હતા. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાતો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. હવે નીચે આપ્યું છે કે પાના નંબર 110 ઉપરના ચિત્રને જુઓ અને લખો. તો અહીંયા જે ઉપર ચિત્ર આપેલું છે, આ ચિત્ર આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ. તમે કયા કયા વાહનો જોઈ શકો છો? તો હું આ ચિત્રમાં bus, car, rickshaw, scooter, motorcycle જોઈ શકું છું. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે? તો અહીં બસ, કાર, રિક્ષા, સ્કૂટર અને મોટરસાયકલ જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે. કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. તો ચિત્રમાં તમે જોઈ શકો છો કે બસ, કાર, રિક્ષા, સ્કૂટર અને મોટરસાયકલ જે વાહનો પેટ્રોલ કે ડીઝલથી ચાલે છે એ બધા વાહનો અહીંયા ધુમાડો કાઢે છે. માટે આપણે જે ચિત્ર આપેલું છે એ ચિત્ર પર એ દરેક વાહનો પર આપણે અહીંયા એના પર નિશાની કરવાની છે. બસ, કાર, રિક્ષા, સ્કૂટર, મોટરસાયકલ દરેકના ઉપર આપણે અહીંયા નિશાની કરવાની છે. પછી નીચેનું છે કે કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો તમે જોઈ શકો છો કે સાયકલ અને પેડલ રિક્ષા એ વાહનો એવા છે કે જેને આપણે ચલાવવા પડે છે, આપણે પેડલ મારવા પડે છે. સાયકલ અને પેડલ રિક્ષા એ બંને વાહનો એ પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે. વાહનોને ઝડપી હંકારવાથી આપણને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે? તો વાહનોને ઝડપી હંકારવાથી પેટ્રોલ કે ડીઝલ વધુ વપરાય છે અને અકસ્માત થવાનો પણ ભય રહે છે.
કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? તો હા, સાયકલ અમે ચલાવીએ છીએ અને અમે સાયકલ વડે શાળામાં અને બજારમાં જઈએ છીએ. તમે શાળાએ કેવી રીતે જાઓ છો? અમે શાળાએ સાયકલ પર અને કોઈક વાર ચાલતા જઈએ છીએ. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે નોકરીએ કેવી રીતે જાય છે? તો મારા પપ્પા તેમની કારમાં, મમ્મી રિક્ષામાં અને કાકા કાકી મોટરસાયકલ પર કામે અથવા નોકરીએ જાય છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો વાહનોમાંથી આવતા ધુમાડાથી ખાંસી, ઉધરસ, માથાનો દુખાવો, આંખોમાં બળતરા, ફેફસાના રોગો અને હવાનું પ્રદૂષણ તથા અકસ્માત જેવી મુશ્કેલીઓ થાય છે. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણે કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? તો વાહનોનો જે હોર્ન થાય, હોર્ન વાગે, એના ઘોંઘાટથી આપણને માથું દુખે, માનસિક તાણ અનુભવાય, અણગમો પેદા થાય, કાનમાં ધાક પડે અને જો આવા ઘોંઘાટમાં આપણે લાંબા સમય સુધી રહીએ તો બહેરાશ આવે અને આપણો સ્વભાવ એ ચીડિયો બને છે. હવે આગળની વાત છે કે પેટ્રોલ પંપ ઉપર. થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જોયા. અહીંયા પોસ્ટર આપેલું છે કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીમ્પુ વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તારીખ 6/6/2019. ભાવ પેટ્રોલ રૂપિયા 68.64 પ્રતિ લીટર, ડીઝલ રૂપિયા 68.25 પ્રતિ લીટર. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું. અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. અબ્રાહમ: કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? કાકાએ કહ્યું, જમીનમાં ઊંડેથી, ખૂબ ઊંડેથી. મંજુ: પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? કાકા: તે પ્રાકૃતિક રીતે બને છે, એટલે કે કુદરતી રીતે બને છે, પરંતુ ખૂબ ધીમે. તે માણસો દ્વારા કે યંત્રથી બનતું નથી.
અબ્રાહમ: તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી. આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમ લઈ જ શકીએ ને? કાકા: તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા મોટા મોટા યંત્રોની જરૂર પડે છે. શોધો અને ચર્ચા કરો કે ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો, એટલે કે જે ઓઇલ ફિલ્ડ છે, એ આવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો કે ભારતના અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે. ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડેથી બીજું શું મળી આવે છે? તો ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડેથી બીજું કોલસો, કુદરતી ગેસ અને બીજા ઘણા બધા ખનિજો મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. તો અહીંયા આપણે ટ્રાફિકના જે નિયમો છે એના વિશે આપણે અહીંયા ચર્ચા કરવાની છે કે વાહન હંમેશા રોડની ડાબી બાજુ ચલાવવું જોઈએ. ટ્રાફિક વધુ હોય ત્યારે વાહનની ઝડપ મર્યાદિત રાખવી જોઈએ. રસ્તા પર રહેલા ટ્રાફિક સિગ્નલને અનુસરવાનું હોય. લાલ લાઇટ હોય તો વાહન ઊભું રાખવું, લીલી લાઇટ હોય તો વાહનને આગળ વધવા તૈયાર રાખવું. લીલી લાઇટ હોય તો વાહનને આગળ જવા દેવું અને પીળી લાઇટ થાય ત્યારે બીજા છેડાના વાહનોને આગળ વધવા તૈયાર રહેવું. તમારે જે બાજુ વળાંક લેવાનો હોય તે બાજુની સાઈડ લાઇટ બતાવવી. બમ્પ હોય, શાળા હોય, દવાખાનું હોય અથવા જાહેર સ્થળ હોય તો વાહનની ઝડપ ધીમી પાડવી. રસ્તા પર વિવિધ સિગ્નલો હોય છે, એ બધા આપણે અનુસરવાનું હોય છે. રાહદારીઓને રસ્તા પર રસ્તો ઓળંગવો હોય તો ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવાનો છે, જેવા ઘણા બધા ટ્રાફિકના નિયમો છે. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. શા માટે? તો આજના સમયમાં વાહનોના વપરાશની સામે પેટ્રોલ ડીઝલ પણ ખૂબ જ વધારે વપરાય છે. આપણી પાસે આગામી 50 વર્ષ સુધી ચાલે તેટલો જ જથ્થો જમીનની અંદર બાકી રહ્યો છે. તે જેટલું ઝડપથી વપરાય છે તેટલું ઝડપથી બનતું નથી. તેથી આપણે પેટ્રોલ ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
તેઓએ આગળ ચર્ચા કરી. શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. કાકા, આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી તે બનતું નથી. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષ લાગે છે. અબ્રાહમ: જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? મંજુ: સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. કાકા હસે છે. તે પણ જમીનની નીચેથી જ આવે છે અને તે પણ મર્યાદિત છે. દિવ્યા: વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ છે. અબ્રાહમ: આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરીશું? દિવ્યા: જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે, જો, વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે. તમે મોટા થશો ત્યારે શું કરશો? મંજુ: જો, આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે. આ બધા બસનો ઉપયોગ કેમ કરતા નથી? અબ્રાહમ: તેનાથી પેટ્રોલ બચશે. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. મંજુ: જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો ઉપયોગ કરી શકીશું. પૃથ્વીમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, મીણ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી જ મળે છે? તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવા માટે પણ ઉપયોગી છે. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય! જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ.
લખો. બધા વાહનો શાનાથી ચાલે છે? તો બધા વાહનો એ પેટ્રોલ, ડીઝલ, સીએનજી, વિદ્યુત ઉર્જા અને માનવ શ્રમથી ચાલે છે. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા પર ટ્રાફિક વધે. તમારા વડીલો સાથે વાત કરો અને તેના વિશે લખો. તો વાહનોની સંખ્યા વધતી જાય તો પ્રદૂષણમાં વધારો થાય, અકસ્માતમાં વધારો થાય અને પેટ્રોલ ડીઝલની અછત ઊભી થાય એવી મુશ્કેલી આપણને પડશે. મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ કરતા નથી? તો લોકો અહીં બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો અહીંયા સમયસર જવા માટે બસમાં ભીડ હોય તો ક્યારેક ઊભા રહેવું પડે છે, માલ સામાનની સલામતી માટે જેવા વિવિધ કારણોસર બસનો ઉપયોગ કરતા નથી. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. તો વાહનોની સંખ્યા વધવાથી જે મુશ્કેલીઓ પડે છે એના માટે આપણે જો નજીકના સ્થળે ચાલીને જવું પડે, સાથે નોકરી કરતા હોય તો એ લોકોએ ભાગીદારીમાં વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. આ બધું આપણે કરીશું તો આપણે બીજી મુશ્કેલીઓ પડશે નહીં. જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી કયા ફાયદા થાય? તો તેનાથી પેટ્રોલ ડીઝલની બચત થાય, અવાજનું પ્રદૂષણ ઓછું થાય અને હવાનું પ્રદૂષણ પણ ઓછું થાય. શોધો અને લખો. કેટલું ઓઇલ એક સમયે કેટલું પેટ્રોલ કે ડીઝલ ભરી શકાય? તો સ્કૂટરમાં એક સમયે 5 લીટર, કારમાં 30 લીટર, ટ્રેક્ટરમાં 40 લીટર જેટલું પેટ્રોલ કે ડીઝલ ભરી શકાય છે. હવે 1 લીટર પેટ્રોલ કે ડીઝલમાં તે કેટલા કિલોમીટર દૂર જઈ શકે છે? તો સ્કૂટર હોય એ 1 લીટરમાં 45 કિલોમીટર, કાર હોય એ 15થી 18 કિલોમીટર અને ટ્રેક્ટર એ 8થી 10 કિલોમીટર સુધી દૂર જઈ શકે છે. પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીં આપેલો છે. કોષ્ટક જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા દિલ્હીના શહેરના જે પેટ્રોલ ડીઝલના ભાવ છે એ અહીં આપેલા છે. આપણે એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે કે વર્ષ 2019માં અને 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો. તો અહીંયા 2019 અને 2014ના આપણે પેટ્રોલના ભાવની સરખામણી કરીએ તો અહીંયા 4.79 રૂપિયા જેટલો ઘટ્યો, જ્યારે ડીઝલનો ભાવ એ 17.44 રૂપિયા જેટલો વધ્યો.
2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત હતો? તો પેટ્રોલના ભાવમાં 31.64 રૂપિયા અને ડીઝલના ભાવમાં 19.42 રૂપિયાનો વધારો હતો. નીચે છે કે શોધી કાઢો, તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે? તો પેટ્રોલનો ભાવ છે એ 94.44 રૂપિયા અને ડીઝલનો ભાવ એ 90.25 રૂપિયા છે. પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો પેટ્રોલ અને ડીઝલનો જે ભાવ છે એ પેટ્રોલ ડીઝલનું ઉત્પાદન ઓછું થાય છે અને દિવસે દિવસે વાહનોની સંખ્યા વધતી જાય છે, જેના કારણે વપરાશ વધારે હોવાથી પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે અને તે શા માટે વપરાયું? તો મારા ઘરમાં એક મહિનામાં 25 લીટર પેટ્રોલ અને 20 લીટર ડીઝલ વપરાય છે. પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ મારા પપ્પા અને કાકા કાકી ઓફિસે જવા આવવા માટે કાર અને મોટરસાયકલમાં કરે છે. અહીં એક પોસ્ટર આપ્યું છે, એ પોસ્ટર આપણે જોવાનું છે અને તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે કે ઈંધણ બચાવો, તેને આદત બનાવો. પોસ્ટર જુઓ અને લખો. ઈંધણ ક્યાં ઉપયોગી છે? તો ઈંધણ એ ડ્રાય ક્લિનિંગ, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર, વિમાન ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે અને ઘરોમાં રસોઈ બનાવવા માટે ઉપયોગી છે. ડીઝલ ક્યાં વપરાય છે? શોધી કાઢો. તો ડીઝલ એ બસ, ટ્રક, ટ્રેક્ટર જેવા ભારે વાહનોમાં ઈંધણ તરીકે વપરાય છે. જનરેટર ચલાવવામાં પણ ડીઝલ વપરાય છે. દિવ્યા કવિતા લખી અને તેના મિત્રો પાસે ગાઈ, તે વાંચો અને ચર્ચા કરો. તો અહીંયા કવિતા આપી છે કે હું કોણ છું? હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું. હું કોણ છું? તમે જાણો છો? હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. મને બનતા લાખો વર્ષો લાગે છે. હું હંમેશા ત્યાં રહીશ નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું. હું તમારી રસોઈ કરું છું. હું તમારા યંત્રો ચલાવું છું. આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતાં કોણ વધુ ઉપયોગી છે? જો ધ્યાનથી નહીં વાપરો, હું હંમેશા ત્યાં રહીશ નહીં. મારા વગર તેઓ ઝઘડશે. મારા વગર જીવન શું રહેશે? હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું. હું કોણ છું? તમે જાણો છો? તો અહીંયા એ ખનિજ તેલ વિશેની અહીંયા કવિતા છે અને એના વિશે વાત કરવામાં આવી છે કે વિચારો અને ચર્ચા કરો.
જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? તો અમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો ઘણી મુશ્કેલી ઊભી થાય. સ્કૂટર, મોટરસાયકલ, કાર વગેરે વાહનો ચલાવવાનું બંધ થઈ જાય, મિલ ફેક્ટરીઓ બંધ થઈ જાય, જનરેટર ચાલી શકે નહીં, વેપાર ધંધા છે એ બંધ થઈ જાય, લોકોને દરેક જગ્યાએ ચાલીને કે સાયકલ લઈને જવું પડે અને લાંબા ગાળે દેશને આર્થિક રીતે નુકસાન થાય. બીજું આપેલું છે કે ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. તો ઈંધણ બચાવવા માટે આપણે સરકારી બસોનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ, વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. ચાર રસ્તા પર લાલ લાઇટ હોય અને રેલવે ફાટક બંધ હોય ત્યારે વાહનનું એન્જિન બંધ રાખવું જોઈએ. સૌર ઉર્જાનો વધારે ઉપયોગ કરવો જોઈએ અને અમુક રસોઈ બનાવવા આપણે સૂર્ય કુકરનો પણ ઉપયોગ કરવો જોઈએ. પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. તેની દીકરી પણ તેને મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી હોય? ચર્ચા કરો. તમે ક્યારે સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? તો હા, મેં શિયાળાની ઋતુમાં તાપણું કરવા માટે સૂકા લાકડા વીણ્યા હતા. મેં ગાયના છાણા બનાવ્યા નથી. ગાયના છાણા બનાવવા માટે છાણમાં ભૂસું ભેળવીને તેને ગોળ અથવા લંબગોળ આકાર આપીને ભીંત અથવા જમીન પર તડકામાં થોડા દિવસ માટે સૂકવવામાં આવે છે અને સુકાઈ ગયા પછી તેનો રસોઈ બનાવવા માટે ઈંધણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તમે કોઈને જાણો છો કે જે ચૂલો સળગાવવા સૂકા લાકડા અથવા સૂકા પાંદડા વીણતા હોય? હા, અમારા ગામના તળાવની પાળે ઝૂંપડી બાંધીને રહેતા જે પરિવાર છે એમના છોકરા છોકરીઓ આજુબાજુના વગડામાંથી સૂકા લાકડા અને સૂકા પાંદડા ચૂલો સળગાવવા માટે વીણતા મેં જોયા છે. તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? તો મારા ઘરમાં રસોઈ એ એલપીજી ગેસનો ઉપયોગ કરીને બને છે અને મારા આજુબાજુના વિસ્તારમાં જે બીજા કુટુંબો છે એમાં પણ મોટાભાગે રસોઈ છે એલપીજી ગેસનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે અને અમુક ઘરોમાં ચૂલા પર રસોઈ બને છે.
જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડે છે? તો જો તેઓ લાકડા અને છાણાનો ઉપયોગ કરી રસોઈ બનાવતા હોય તો ખૂબ જ ધુમાડો નીકળે અને આ ધુમાડો શ્વાસમાં અને આંખોમાં જાય છે. તેનાથી તેમને માથાનો દુખાવો, ખાંસી, આંખની બીમારી અને ફેફસા સંબંધી રોગો પણ થઈ શકે છે. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? કેમ નહીં? તો ના, દુર્ગા એ ગરીબ હોવાના કારણે લાકડા સિવાય અન્ય કોઈ બળતણ વાપરી ન શકે. તેણી રસોઈ બનાવવા વીણીને લવાતા મફત લાકડા કે મફત મળતા છાણમાંથી જ તે રસોઈ બનાવી શકતી હતી. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા અને પ્રકાશ મેળવવા માટે વપરાતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બતાવે છે. આલેખમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે અને છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો છે તે પણ બતાવવામાં આવ્યું છે. તો અહીંયા 1976થી માંડીને 1996 સુધીના 20 વર્ષોમાં બળતણમાં જે બદલાવ થયો છે એ અહીંયા સ્તંભ આલેખ દ્વારા અહીંયા બતાવવામાં આવ્યું છે અને એના આધારે આપણે નીચેના પ્રશ્નોનો જવાબ લખવાનો છે કે વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો વર્ષ 1996 છે એમાં છાણો અને લાકડાનો 75 ઘરોમાં ઉપયોગ કરવામાં આવતો હતો. વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો વર્ષ 1976 છે એની અંદર વિદ્યુત સ્વરૂપનું જે બળતણ હતું એનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો. વર્ષ 1976માં એલપીજી અને કેરોસીનના ખાલી જગ્યા ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા અને વર્ષ 1996માં તે વધીને ખાલી જગ્યા થયા. તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ ખાલી જગ્યા ટકા વધ્યો હતો. તો વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા અને વર્ષ 1996માં તે વધીને 18 થયા હતા. મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 80% વધ્યો હતો. વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? તો 5 ઘરોમાં. વર્ષ 1996માં કયું બળતણ ઓછું વપરાયું હતું? વર્ષ 1996માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? તો વર્ષ 1996માં કોલસાનું બળતણ સૌથી ઓછું હતું અને તે 2% ઘરોમાં ઉપયોગમાં લેવાતું હતું.
વડીલો પાસેથી જાણકારી મેળવો. જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું શું ઉપયોગમાં લેવાતું હતું? તો જ્યારે મારા ઘરના વડીલો નાના હતા તે સમયે રસોઈ બનાવવા માટે લાકડા, છાણા, કોલસા અને કેરોસીન વગેરેનો ઉપયોગ થતો હતો. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? તો અમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ બનાવવા માટે એલપીજીનો ઉપયોગ વધ્યો છે, જ્યારે કોલસા, છાણા અને કેરોસીનનો ઉપયોગ એ ઘટ્યો છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે? તો હવે પછીના 10 વર્ષમાં એલપીજી ગેસ, વિદ્યુત ઉર્જા, સૂર્ય ઉર્જાનો બળતણ તરીકે ઉપયોગ વધશે. છાણા, કોલસા અને કેરોસીન વગેરેનો ઉપયોગ હવે ઘટશે. આપણે શું શીખ્યા? કલ્પના કરો કે કોઈ કંપની તમને એક નવું વાહન, જેમ કે નાની બસ બનાવવાની તક આપી છે. તમે કેવા પ્રકારનું વાહન બનાવશો? તેના વિશે લખો, તેનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તેની રચના કરતી વખતે તમે કોના માટે કઈ કઈ કાળજી લેશો? તો ઘરડા લોકો માટે બસના દરવાજા પગથિયા નીચે સુધી આવી શકે તેવા બનાવીશ. બાળકો માટે બસની બારીઓમાં ગ્રીલ લગાવીશ, કાચવાળા દરવાજા બનાવીશ અને સીટ બેલ્ટ રાખીશ. જે જોઈ શકતા નથી એમના માટે બસના દરવાજાની બાજુમાં તેમની બેઠક વ્યવસ્થા રાખીશ. સ્ટેશનની માહિતી સંભળાય તેવી વ્યવસ્થા બસમાં કરીશ. ઈંધણ વિશેના સમાચાર અહેવાલો જુઓ, તેને કાપો અને કોલાજ બનાવો. ચાર્ટ તમારા વર્ગમાં મૂકો. તે સમાચાર અહેવાલ માટે તમારા પોતાના અભિપ્રાયો પણ લખો. ઈંધણ બચાવવાનો સંદેશ આપતા પોસ્ટર બનાવો. સૂત્ર પણ લખો. આ પોસ્ટર તમે ક્યાં મૂકવા ઈચ્છો છો? આ પ્રવૃત્તિ આપણે અહીંયા કરવાની છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.